કે હજી તારી માં જીવે છે, તારી જનેતા જીવે છે, અને જ્યાં લગી તારી જનેતા બેઠી છે ને ત્યાં લગીન ભગવાનની ભક્તિ કરતા એ પહેલી ભક્તિ ઈ છે કે તું તારી જનેતાની, તારી માની સેવા કર. અને સેવા કરતા કરતા ભગવાનનું સ્મરણ કર. અને આ ભાગવત મને ને તમને શીખવે કે જે એના મા બાપની સેવા ન કરે ને એને ભગવાનની સેવા કરવાનો કોઈ અધિકાર નથી, અને ભગવાન એને સેવાથી કોઈ દી રાજી ના થાય. ભગવાન ત્યારે જ રાજી થાય કે પેલું તીર્થ છે ને એ માતા પિતા છે. માતા પિતાના ચરણોમાં સ્વર્ગનો વાસ છે, અને જે એના માનો ન થાય, એના બાપનો ન થાય, એ આ દુનિયામાં પછી કોઈનો ન થાય. એટલે મા બાપની સેવા, માથી મોટું કોઈ નહીં, જળથર કે જગદીશ અને હવ નમાવે શીશ, તો અંબા આગળ હાલ્યા. માં છે ને એનાથી મોટું, એનો ખોળો બહુ વિશાળ છે, એટલે માથી મોટું કોઈ નહીં, જળથર કે જગદીશ. જે એની જનેતાનો, જે ઉંબરા વારીને રાજી ન કરી હગે, એ ડુંગરા વારીને કોઈ દી રાજી ન કરી હગે. એની માને હારો હાડલો ન લઈ દે અને ચોટીલા જઈને ચુંદડી ચડાવે ને તો એ ચોટીલા વાળી ચામુંડા એની ચુંદડી કોઈ દી ન સ્વીકારે. એટલે પેલા તો માની સેવા, મા બાપની સેવા, પેલા પોતાના માતાની સેવા એને કર્તવ્ય છે. અને એ કર્તવ્યનું સ્થાન છે ને એ શાસ્ત્રકારોએ બહુ ઊંચું બતાવ્યું. અહીં સંતો સલાહ આપે કે દીકરા, તારો ભાવ બહુ સત્ય છે, તને સત્સંગમાં બહુ પ્રેમ છે, પણ તારાથી અમારા ભેગું અવાય નહીં. તારી મા બેઠી છે, તારે તારી માની સેવા કરવી જોઈએ, તું તારી માની સેવા કર. પણ તને બહુ પ્રેમ છે ને એટલે અમે તને મંત્ર આપીએ છીએ, એ મંત્રનું તું રટણ કરજે અને એ રટણ કરતો કરતો તારી માની સેવા કરજે. એક દિવસ ઠાકોરજી તારા ઉપર અનુગ્રહ, તારા ઉપર કૃપા કરશે. નારદજીએ કીધું કે એ મંત્રનો હું જપ કરતો કરતો મારું હૃદય શુદ્ધ બનતું ગયું. ભગવાને મારા ઉપર કૃપા કરી. આજ હૃદયમાં પ્રભુના દર્શન થવા લાગ્યા. નારાયણના દર્શન થતા મારા રોમે રોમ આજ પુલકિત બન્યા છે. જાણે આનંદની એક સમુદ્ર મારા અંદર ઉઠ્યો છે ને એમાં મેં ડૂબકી લગાવી છે. સંતો દ્વારા જે મંત્ર મળ્યો એનાથી મને ખૂબ આનંદ થયો. અને નારદજી એમ કે મંત્રનું જાપ કરતો કરતો કયો મંત્ર આપ્યો તો? વાસુદેવ ગાયત્રી મંત્ર સંતોએ આપ્યો તો. આવો એ મંત્રનું આપણે એ રટણ કરીએ. કયો મંત્ર નારદજીને સંતોએ આપ્યો તો? એ મંત્રનું નામ છે વાસુદેવ ગાયત્રી. આવો આપણે પણ એ વાસુદેવ ગાયત્રીનો જપ કરીએ. ઓમ નમો ભગવતે તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ. આ વાસુદેવ ગાયત્રી મંત્ર છે. આ 8 શબ્દનો, 8 ચરણનો આ મંત્ર છે અને એમાં અનુષ્ટુપ છંદ છે અને 32 અક્ષર છે આ મંત્રના. આનું નામ છે વાસુદેવ ગાયત્રી મંત્ર. વ્યાસજીને કહે છે કે પછી તો હું એ મંત્રનો જપ કરતો કરતો બહુ વિશુદ્ધ બન્યો, મારી માની સેવા કરું. અને એક વખત ઘટના એવી ઘટે છે કે મારી માં ગૌશાળામાં ગાયોની સેવા કરે છે અને એક વખત એ સેવા કરતા કરતા એ ગૌશાળાની માલિકો એક જનાવર, એક સર્પ નીકળે છે. એ સર્પનો ડંસ મારી માને થાય છે અને મારી માના પ્રાણ પંખેરું ઉડી જાય છે. પણ હે વ્યાસજી, મારી માં મારી જનેતા વહી ગઈ, પણ મને એનો હર્ષ ન થયો અને એનો શોક કાંઈ મને ન થયું, કારણ કે વાસુદેવ ગાયત્રી મંત્ર જપતા જપતા મારું હૃદય એટલું બધું નિર્મળ બની ગયું હતું. એટલું જે માણસ ભગવાનમાં લીન થઈ ગયો હોય ને, પછી એને હરકને શોકની આવે નહીં હેડકી, એને પછી આઠે પોર આનંદ, એને હરખ કે શોક પછી કાંઈ લાગે નહીં. આજ કહે છે નારદજી કે નારદજીને કહે છે કે મને પછી કાંઈ શોક ન થયો. જેમ નરસિંહ મહેતાએ કીધું ને કે ભલું થયું ભાંગી જંજાર, હવે સુખે ભજશું શ્રી ગોપાલ. એક જંજાળ, એક બંધન હતું મારું અને એ બંધન છે એ છૂટી ગયું. પણ આ તો નારદજી જેવા ભગત હતા એટલે, બાકી જનેતા જેની વહી જાય ને, કદાચ 100 વર્ષની માં હોય, એ 100 વર્ષની માય જો જેની વહી જાય ને એને દુઃખ તો બહુ લાગે, કારણ કે માવતર છે ને એનો દુકાર તો 100 વર્ષે એનો દુકાર એ દુકાર જ રહે. માવતરનો દુકાર કોઈ દી કોઈ પૂરી ન હગે, કારણ કે એ જનેતા છે. કદાચ 100 વર્ષની બુઢી થઈ ગઈ હોય ને તો એને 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 દીકરા ઉપર, એના દીકરાને ઘેરે કદાચ દીકરા જુવાન થઈ ગયા હોય ને તો એ જનેતાને જે દીકરા ઉપર ભાવ હોય ને એ ભાવ તો આ દુનિયામાં તમે કદાચ કરોડો રૂપિયાને અજબોપતિ થઈ જાવ ને તો એ જનેતાનો ભાવ તો કોઈ દી મળવાનો નથી, નથી ને નથી. કારણ કે એ જનેતા છે એનું ઓઢણું જ્યાં લગીન મારીને તમારી માથે છે ને એ જગદંબાનું ઓઢણું, એ જનેતાનું ઓઢણું છે ને ત્યાં લગીન આપણે આનંદ કરીએ. પણ એ જનેતાનું ઓઢણું જેદી વયું જાય ને તેદી દુઃખી થઈ જાય. પણ એ જનેતા વહી જાય, પણ જનેતાના ભાવ છે ને એના આશીર્વાદ એના સંતાનો ઉપરથી કોઈ દી જાતા નથી. મીઠા મધુને મીઠા
મેહુલા રે લોલ, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત જો જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. એ જીરે જનની ની જોડ સખી નહીં મળે રે લોલ.
મીઠા મધુ ને મીઠા મેહુલા, પણ ઈઠી મીઠી મોરી માત જો આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એ 100 વર્ષની બુઢી હોય ને, ભાવનગર દીવાન પ્રભાશંકર પટણી, તમને સત્ય ઘટના કહું, ભાવનગરના દીવાન હતા. જ્યારે 252 રજવાડા હતા, એ ભાવનગરના દીવાન પ્રભાશંકર પટણી, સત્ય ઘટના ભારત વર્ષના ઇતિહાસની, કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર મહારાજા ત્યાં રાજ કરતા હતા. અને એ દીવાનના પ્રભાશંકર પટણીના માતૃશ્રી અવસાન પામ્યા. રાજકાજના દીવાન હતા, મહેતાજી, અત્યારની ભાષામાં એકાઉન્ટન્ટ, બહુ એનો આખો રાજકાજ સંભાળતા. એ પ્રભાશંકર પટણીના માતૃશ્રી અવસાન પામ્યા એટલે પ્રભાશંકર પટણી પોક મૂકી મૂકીને રોવે છે. આજ પ્રભાશંકર પટણી બહુ વિદ્વાન માણસ હો. અને ભાવનગર મહારાજા નામદાર આવ્યા અને નામદાર આવ્યા અને નામદાર આવીને કીધું કે પ્રભાશંકરને સરના ઇલકાબ આપ્યા હતા. હે પ્રભાશંકર, હે પટણી સાહેબ, તમે રોવો હારું ન લાગે. તમે ભાવનગર આ રજવાડાના દીવાન છો, તમારા જેવો ઘેઘુર વડલો સમજદાર માણસ આજ પ્રભાશંકર પટણીને કઈ રોવે એવું હારું આ લાગે નહીં. પણ તોય પ્રભાશંકર પટણી આજ ભાવનગર દરબાર, ભાવનગર નામદાર એને એના એના ખોળામાં માથું નાખીને આજ પોક મૂકીને આજ એમ કહેવાય કે એ ભાવનગરના એક વિદ્વાન, એક બુદ્ધિશાળી, એક અગ્રણી કારભારી પ્રભાશંકર પટણી, જેને સરનો ઇલકાબ મળ્યો તો સર પ્રભાશંકર પટણી, એ આજ રોવે છે. અને એવા રોવા માંડ્યા, એવા રોવા માંડ્યા. ભાવનગર સાહેબ, ભાવનગર મહારાજાને સમજાવે કે હવે રડોમાં બસ થઈ ગયું. એટલે પ્રભાશંકર પટણી એને જવાબ આપે કે મને મારી મહા વહી ગઈ ને એનું રડવું નથી આવતું. તો કે જનેતા તો હવની સમય થાય ને એટલે વહી જાય, પણ મને રોવું એનું આવે કે હું રાજકાજના કામ કરું ને આ 252 રજવાડા અને એમાં આ ભાવનગરનો હું નામદાર સરનો મને ઇલકાબ મેળો, હું રાજકાજના કામ કરતો હોઉં, રાતના 2-2 વાગ્યા લગીને હું મારા ચોપડા લખતો હોઉં અને રાતના 2 વાગ્યે મારી માનો પડકારો આવે કે પભલા હવે હુઈ જા પભલા. એ મને પભલો કહેવા વાળો તુકારો વયો ગયો ને એનું મને રોવું આવે. કારણ કે આ ભાવનગરમાં નીકળું ને તો મને બધાય સલામ કરે, કોઈ મને દીવાન કહે, કોઈ સર કહે, કોઈ સાહેબ કહે, પણ મને પભલો કહેવા વાળી મારી મા વહી ગઈ ને એ પભલાનો તુકારો જે વયો ગયો ને એનું મને રોવું આવે છે. એટલે મા તો મા છે. એટલે કવિએ લખે કે મીઠા મધુ ને મીઠા મેં ઉલારે ઈથી મીઠી છે મોરી માત રે જનની, ની જોડ સખી નહીં જડે.
એવા અમીથી ભરેલી માની આંખડી રે લોલ, એ જીરે અમીથી ભરેલી માની
આહાહા. જી સુખ માની આખડીના અમૃત અમૃત વરસતા હોય ને માની જનેતાની આંખમાં, એ એવા અમૃત ક્યાંય ન મળે. એટલે કવિ લખે કે અમીથી ભરેલી એની આંખડી રે લોલ,
વાલથી ભરેલા એના વેણ જો જનની.
એ માં તુકારો કરે ને તોય બહુ વાલો લાગે હો. એ વાલથી ભરેલા એના ઈ વેણ જોયા જન
નિજોડ સખી નહીં મળે રે.
આ દેવ છે ને સ્વર્ગમાં, એ જનેતાના સુખ ઉપર અહીંયા રામ થઈને આવે, કૃષ્ણ થઈને આવે. દેવતાને જનેતાનું સુખ નથી મળતું. એટલે કવિ લખે કે દેવોને દૂધ એના દોયલા રે લોલ, દેવોને દૂધ એના
દોયલા રે લોલ,
એ શશીએ સિંચેલ એની સોડ રે યા જનની, જોડ સખી નહીં જડે રે લો. હે
એ જીર જનની ની જોડ સખી નહીં મળે રે લો.
જગનો આધાર એ નાના હોય એની માની આંગળી પકડીને એ હાલતા કાલા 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 એ પાપા પગલી ભરતા શીખે દીકરા. એટલે કવિ લખે કે જગનો આધાર એની આંગળી રે લોલ, કેળ જામા કંઈક ભૈરા કોડ રે યા જનની, ની જોડ સખી નહીં જડે.
એ જીર જનની ની જોડ જગમાં નહીં મળે રે લો.
દીકરો ગમે એવો કપાતર હોય ને, ગમે એવો કપાતર, કદાચ માવતરને મારતો હોય ને તોય માના કાળજામાંથી તો દીકરાના માટે આશીર્વાદ જ નીકળતા હોય. એટલે લખે કવિ કે મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, મૂંગી આશીષ એના હૈયામાં મલકતી રે લોલ, એનો લેતા ખૂટે નહીં લાણ રે આ
જનની ની જોડ સખી નહીં મળે.
એની માના જનેતાના કાળજામાં જે એના સંતાનો પ્રત્યે પ્રેમ હોય ને, પ્રેમ તમે કરોડો અબજો રૂપિયા ખર્ચી નાખો, અબજોપતિ થઈ જાઓ, કરોડપતિ થઈ જાઓ, ઉદ્યોગપતિ થઈ જાઓ ને, એ તમને હારું હારું કહેવા વાળા બહુ મળે, તમને આમ આમ ખાલી વાહો થાબડવા વાળા બહુ મળે, પણ અંતરના ઊંડાણનો જે જનેતાનો પ્રેમ હોય ને, એ પ્રેમ ન મળે. એટલે કવિ લખે કે ગંગાના નીર તો ઈ વધે ઘટે રે લોલ,
ગંગાના નીર તો વધે ઘટે રે.
કદાચ નદીઓના જળ હોય ને એ ઓછા વધતા થાય, ગંગાના નીર હોય ને એ કંઈક વધી જાય ને કંઈક ઘટી જાય, પણ જનેતાનો પ્રેમ કેવો છે? તો કે સરખો એ પ્રેમનો પ્રવાહ રે એ જનની ની જોડ સખી નહીં મળે રે લોલ.
એવી જનની ની જોડ જગમાં નહીં જડે રે લો.
વરસે ઘડી કવ્યોમ વાદળી રે લો. કદાચ ચોમાહું હાડ આવી જાય, શ્રાવણ આવી જાય અને વાદળી આકાશમાંથી આવી અને જેટલી વાદળી ભરી હોય ને એટલી જ વરસે. એટલે કવિ લખે કે વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. પણ મારી જનેતા કેવી છે? તો કે મારી જનેતાનો મેઘ બારે માસ રે યા જનની ની જોડ સખી નહીં જડે તે લોલ.
એવી જનની ની જોડ સખી નહીં મળે.
અને અંતિમ ચરણમાં લખે, શું લખે? તો કે ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ. એ બરોબર પૂર્ણિમાનો ચંદ્ર હોય અને ચડતી કળા હોય તો એ ચંદ્રના અંજવાળા દેખાય. એટલે કવિ લખે કે ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ એનો નહીં. પણ મારી માની ચાંદની કેવી છે? તો કે મારી માડીનો હાથ મેં નહીં ઉજાસ જોયા જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
એવી જનની ની જોડ સખી નહીં મળે રે લો.
અહીંયા એમ કહે છે નારદજી કે મારી માં જનેતા એ એના પ્રાણ પંખેરું ઉડી ગયા છે અને હું પછી સંતોની આજ્ઞા પ્રમાણે જંગલમાં જતો રહ્યો અને એ વાસુદેવ ગાયત્રી મંત્રનો જપ કરતા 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 આજ મારું મન છે આનંદિત થયું છે. મારા મનની અંદર આજ આનંદના સમુદ્ર હિલોળા લેવા લાગ્યા છે. મારા હૃદયમાં ભગવાન એ કૃષ્ણ પરમાત્માના આજ મને દર્શન થવા લાગ્યા છે. અને ભગવાનના દર્શન અને ભગવાને ઘડીક દર્શન સીધા ને પાછા અંતર ધ્યાન થઈ ગયા ને તા તો નારદજી કે હું વ્યાકુળ બની ગયો, આફડો ફાફડો બની.